નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. જો તમે પણ TET 1 2ની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરી દેજો. આવનારી TET 1 2 માટે તમારે આ ખૂબ જ ઉપયોગી વિડીયો રહેવાનો છે. તો સમગ્ર શિક્ષા અભિયાન આ જે સરકારી યોજના છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું અને ત્યારબાદ એના એમસીક્યુઝ જોઈશું. તો સૌથી પહેલાં વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો આ જે સમગ્ર શિક્ષા અભિયાન છે એ શિક્ષણ માટે ભારત સરકારનો એક વ્યાપક કાર્યક્રમ છે, જેનો ઉદ્દેશ શિક્ષણને પૂર્વ પ્રાથમિક એટલે કે પ્રી સ્કૂલથી લઈને ધોરણ 12 સુધી એ ગુણવત્તાયુક્ત બનાવવાનો કાર્યક્રમ છે, બરાબર? તો આ યોજના એપ્રિલ 2018માં શરૂ કરવામાં આવી હતી. એના વિશે આગળ વાત કરીએ તો કે એ ત્રિસ્તરીય હતી. કેવી? ત્રિસ્તરીય. આ ત્રિસ્તરીય યોજનાનું વિલીનીકરણ કરીએ તો સર્વ શિક્ષા અભિયાન એ ત્રણ યોજનાઓને જોડીને બનાવવામાં આવેલો એક એકીકૃત એટલે કે ઇન્ટિગ્રેટેડ અભિગમ અહીંયા જોવા મળે છે, બરાબર? એ કઈ કઈ છે તો એ જોઈએ. કઈ ત્રણ યોજનાઓને ભેગી કરીને જોવા મળે છે? તો એક તો છે સર્વ શિક્ષા અભિયાન, એનું ધ્યાન કેન્દ્રિત છે શેના માટે છે? તો કે પ્રાથમિક શિક્ષણ ધોરણ 1થી 8 સુધી TET 1 2 સાથે તે સીધો સંબંધ ધરાવે છે. એમાં રાઇટ ટુ એજ્યુકેશન સાથે સંબંધ એનું વાત કરીએ તો એની અંદર rte act 2009નું અમલ કરવામાં આવે છે. પછી રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન એટલે કે RMSA, એનું ધ્યાન કેન્દ્રિત વાત કરીએ તો એની અંદર માધ્યમિક શિક્ષણ આવે છે ધોરણ 9-10, બરાબર? એની અંદર RTE act સાથે સંબંધ કહીએ તો એમાં ગુણવત્તા અને સુલભતા અંદરનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારે પછી શિક્ષક શિક્ષણ એટલે કે ટીચર એજ્યુકેશન ટી એ ધ્યાન કેન્દ્રિત જે છે એ શિક્ષકોના જે વ્યાવસાયિક વિકાસ એટલે કે એમને ટ્રેનિંગ આપવાનું, ડાયટ છે, સીટી છે, આઈએએસસી છે, બરાબર? વ્યાવસાયિક શિક્ષકોના વ્યાવસાયિક વિકાસ માટે આ અલગ અલગ જે યોજના છે, યોજના માટે આ ડાયટને અલગ અલગ તાલીમ માટે બનાવેલું છે, બરાબર? આરટીઈ સાથે શું સંબંધ છે એમનો? તો તાલીમ અને સશક્તિકરણ એટલે કે એક પ્રકારની એ ટ્રેનિંગ આપતું હોય છે, બરાબર? તો આ ત્રણેય યોજનાઓ તમારે યાદ રાખવાની. આ જે યોજના છે સર્વ શિક્ષા અભિયાન, કયા ત્રણ જે બિંદુઓ છે એને સમાવેશ એકીકૃત કરવામાં આવે છે? તો સર્વ શિક્ષા અભિયાન, આરએમએસસી અને શિક્ષક શિક્ષણ, બરાબર? તો ત્રણેય ખાસ યાદ રાખવાનું છે. હવે અહીંયા મહત્ત્વનો મુદ્દો કહીએ તો સર્વ શિક્ષણ અભિયાન હેઠળ હવે શિક્ષણને સતત પ્રક્રિયા એટલે કે કન્ટિન્યુઅસ તરીકે જોવામાં આવે છે, જેમાં બાળકના વિકાસને કોઈ સ્તર પર અહીંયા વિભાજિત કરવામાં આવતું નથી. હવે એના મુખ્ય ઉદ્દેશો શું છે જે આપણે TET માટે ખૂબ જ ઉપયોગી રહેશે? તો સમગ્ર શિક્ષા અભિયાન જે છે એના મુખ્ય ઉદ્દેશો નીચે મુજબ જે છે એ શેના ઉપર ભાર મૂકે છે કે શિક્ષણની ગુણવત્તા ઉપર ભાર મૂકે છે, બરાબર? સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ એમણે બાળકોને આપવાનું છે, તો એ માટે શું શું કાળજી રાખવી એ બધી માહિતી અહીંયા આપેલી છે. તો પહેલી વાત કરીએ તો ગુણવત્તા સુધારણા એટલે કે ક્વોલિટી ઇન્હેન્સમેન્ટ. એવું નથી કે બાળકોને સર્વ શિક્ષા અભિયાનની વાત કરીએ તો એમાં ક્વોન્ટિટી વધારવી, બરાબર, એવું નહીં, પણ Quality Education આપવાની અહીંયા વાત કરેલી છે, બરાબર. એની અંદર શું છે? બાળ કેન્દ્રિત શિક્ષણ, એટલે કે બાળકોને કેન્દ્રમાં રાખીને તમારે શિક્ષણ આપવાનું છે. તમામ સ્તરે ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવું એ જ આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ. એની અંદર પણ વાત કરેલી છે. એની અંદર આ જે વાત કરેલી છે સર્વ શિક્ષા અભિયાન, એની અંદર દીક્ષા એટલે કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર નોલેજ શેરિંગની વાત કરેલી છે. એની અંદર ડિજિટલ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે, બરાબર. શિક્ષકો માટે ઈ સામગ્રી એટલે કે ઈ કન્ટેન્ટનું નિર્માણ અને ઉપયોગ કરવાની પણ અહીંયા વાત કરેલી છે. શેની અંદર? દીક્ષાની અંદર, બરાબર. એ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે. પછી શિક્ષક સશક્તિકરણ એટલે કે શિક્ષકોને નિયમિત ઇન સર્વિસ તાલીમ એટલે કે એક પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી જે શિક્ષકો છે કે બાળકોને કઈ રીતે સારી વધારે રીતે સમજાવી શકે, રસપ્રદ રીતે અથવા રસ પ્રવૃત્તિ દ્વારા બાળકોને જે શિક્ષણ પ્રદાન કરી શકે એના માટે એક ટ્રેનિંગનો આ કાર્યક્રમ પણ કરવામાં આવે છે, જેથી એમની વ્યવસાયિક વિકાસની તકો જે છે એ શિક્ષકોને પૂરી પાડે છે, બરાબર. ત્યાર પછી આગળ વાત કરીએ તો માળખાકીય સુવિધાઓને સમાનતા એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ઇક્વિટી. તો અહીંયા એક વાત કરી છે કે યુનિફોર્મ અને પાઠ્યપુસ્તકો એટલે કે ધોરણ 8 સુધીના તમામ બાળકોને મફત ગણવેશ અને પાઠ્યપુસ્તકો છે એ મફત અહીંયા આપવાની વાત કરેલી છે. ત્યાર પછી એમને શૌચાલય જે છે તો છોકરાઓ માટે અને છોકરીઓ માટે અલગ શૌચાલય અને ચોખ્ખા એટલે કે શુદ્ધ પાણીની, પીવાના પાણીની વ્યવસ્થા કરવી એ પણ અહીંયા ખાસ કહેલું છે. અને લાઇબ્રેરી અને સ્પોર્ટ્સ ગ્રાન્ટ એટલે કે શાળાઓ જે છે એ શાળાઓમાં દરેક શાળાઓમાં પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી ખાસ હોવી જોઈએ અને રમતગમતના સાધનો જે છે એ ખરીદવા માટે વાર્ષિક અનુદાન એટલે કે ગ્રાન્ટ ફાળવે. સરકાર શું કરે છે? ગ્રાન્ટ ફાળવે છે દરેક શાળાને. તો એ શાળાને ગ્રાન્ટ ફાળવે તો એ રમતગમતના સાધનો ખરીદવાની અહીંયા વાત કરેલી છે, બરાબર. નેક્સ્ટ આપણે વાત કરીએ, આની અંદર વાત કરેલી છે Inclusive Education એટલે કે દરેક બાળકને અહીંયા સમાવેશ કરી દેવાનો છે, બરાબર. જે વિશેષ જરૂરિયાતવાળા બાળકો જે છે જેને આપણે CWSN તરીકે ઓળખીએ છીએ, એટલે કે વિશેષ જરૂરિયાતવાળા જે બાળકો છે એને ઉપકરણો એટલે કે અલગ અલગ અસિસ્ટિવ ડિવાઇસીસ અને ખાસ પ્રકારની તમારે તાલીમ આપવાની રહેશે. પછી બીજું વાત કરેલી છે કે કન્યા કેળવણી પર ભાર મૂકવાનો છે, બરાબર. એટલે કે બેટી બચાવો અને બેટી પઢાઓ ને એક પ્રકારનો ટેકો આપવાનો અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે KGBV ને એક પ્રકારનું મજબૂત બનાવવાની અહીંયા વાત કરવામાં આવેલી છે.
નેક્સ્ટ આપણે જોઈએ એના ઉદાહરણ દ્વારા સમજૂતીની વાત કરીએ તો કયું ઉદાહરણ લઈ શકીએ? તો કે પહેલાં જો કોઈ શાળાને ધોરણ 8 માટે લાઇબ્રેરીના પુસ્તકો જોઈતા હોય, બરાબર, તો સર્વ શિક્ષા અભિયાનમાંથી ફંડ આવતું અને ધોરણ 9 માટે RMSAમાંથી ફંડ આવતું, બરાબર. આ શું હતું? પહેલાં હતું, પરંતુ એમાં પછી થોડો ઘણો ફેરફાર થયો. હવે સર્વ શિક્ષા અભિયાન હેઠળ શાળાના જે વડા છે એક જ યુનિફાઈડ ગ્રાન્ટ હેઠળ ધોરણ 1થી 12 સુધીના બાળકો માટે પુસ્તકો, કમ્પ્યુટર લેબ કે રમતગમતના સાધનો ખરીદવાની યોજના બનાવી શકે છે. આનાથી વહીવટી સરળતા રહે છે અને સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ પણ થઈ શકે છે. તો આ પણ જે સુધારો થયો છે એ પણ આપણે ખાસ યાદ રાખવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ કે નાણાકીય સહાય એટલે કે ફંડિંગ પેટર્નની જે વાત કરેલી છે, તો ગુજરાત જેવા મોટા જે રાજ્યો છે એ આ યોજનામાં કેન્દ્ર સરકારે જે કે સેન્ટ્રલ લેવલની જે સરકાર છે અને રાજ્ય સરકાર એટલે સ્ટેટ રાજ્ય સરકાર વચ્ચે કેટલો 60-40નો રેશિયો છે, બરાબર. જે ગુણોત્તર જે છે એ 60-40નો રેશિયો છે, 60-40ના ગુણોત્તરની નાણાકીય ભાગીદારી જોવા મળે છે. એટલે 60% કેન્દ્ર સરકાર અને 40% રાજ્ય સરકાર એના નાણાકીય સહાય પૂરી પાડશે, બરાબર. તો આ પણ રેશિયો તમને પૂછાઈ શકે છે, તો એ પણ આપણે જોઈ લેવાનો છે. હવે એના એમસીક્યુઝ જોઈએ જેથી આપણે એને સમગ્ર શિક્ષા અભિયાન જે છે એ પૂરેપૂરું સમજણ પડી જાય. તો સૌથી પહેલો પ્રશ્ન એમસીક્યુ જે છે, સમગ્ર શિક્ષા અભિયાન કયા વર્ષમાં અમલમાં આવ્યું છે? તો આપણો જવાબ આવવો જોઈએ 2018. ઓપ્શન ડી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે કે સર્વ શિક્ષા અભિયાનમાં કઈ યોજનાઓનું વિલીનીકરણ જોવા મળતું નથી? તો અહીંયા રૂસા એટલે કે રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષા અભિયાન જે છે એ જોવા મળતું નથી. બાકી બધા સર્વ શિક્ષા અભિયાન, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન અને શિક્ષક શિક્ષણ એ બાકી બધા જોવા મળે છે. ઓપ્શન ડી તમારો અહીંયા સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સમગ્ર શિક્ષા અભિયાન કયા શિક્ષણના સ્તર સુધી, કયા સ્તર સુધી આવરી લે છે? તો પૂર્વ શિક્ષણથી લઈને ધોરણ 12 સુધી એ શું કરે છે? અહીંયા આવરી લેતું જોવા મળે છે. તો ઓપ્શન સી તમારો અહીંયા સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ચોથો પ્રશ્ન છે કે TET-1 અને TET-2ના જે શિક્ષકો છે એની અંદર સર્વ શિક્ષા અભિયાનના કયા ઘટક પર સૌથી વધુ ભાર મૂકવામાં આવે છે? તો એની અંદર ગુણવત્તાયુક્ત શિક્ષણ અને શિક્ષકની તાલીમ, બરાબર, એની અંદર આ વાત કરેલી છે. એ ઘટક ઉપર વધારે અહીંયા ભાર મૂકવામાં આવે છે, એટલે કે શિક્ષક જે છે એ શિક્ષકોને ટ્રેનિંગ પણ આપવામાં આવે અને બાળકો જે છે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવે, એની અંદર આ ભાગ સૌથી વધારે ભાર મૂકવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગુજરાત જેવા સામાન્ય રાજ્યો માટે સર્વ શિક્ષા અભિયાનમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની નાણાકીય ભાગીદારીનો ગુણોત્તર કેટલો છે? અત્યારે જ આપણે ચર્ચા કરી કે 60-40નો રેશિયો છે, બરાબર? 60-40%, બરાબર? 60% કેટલા કેન્દ્ર સરકાર અને 40% રાજ્ય સરકાર એની નાણાકીય સહાય પૂરી પાડશે, બરાબર? ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સર્વ શિક્ષા અભિયાનમાં નાણાકીય ભાગીદારીનો 90 અને 10 એ ગુણોત્તર કયા રાજ્યો માટે છે? તો અહીંયા ઉત્તર પૂર્વીય એટલે કે નોર્થ ઈસ્ટર્ન અને હિમાલયના જે રાજ્યો છે એના માટે 90થી 10 પ્રમાણ જે છે ગુણોત્તર 90:10, તો એ ઉત્તર પૂર્વીય, નોર્થ ઈસ્ટર્ન અને હિમાલયના રાજ્યો માટે આ ગુણોત્તર લાગુ પડે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સર્વ શિક્ષા અભિયાન હેઠળ શાળાઓને પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી ખરીદવા માટે વાર્ષિક ગ્રાન્ટ કયા ધોરણ સુધી આપવામાં આવે છે? તો પૂર્વ પ્રાથમિક શિક્ષણથી લઈને ધોરણ 12 સુધી આ ગ્રાન્ટ અહીંયા ફાળવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે કઈ યોજનાને સર્વ શિક્ષા અભિયાન દ્વારા મજબૂત બનાવવામાં આવી છે? તો અહીંયા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી શોર્ટમાં આપણે એ રીતે પણ યાદ રાખવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે દીક્ષા એટલે કે Digital Infrastructure for Knowledge Sharing Platform છે એ કયા અભિયાનનો એક ભાગ છે? તો સર્વ શિક્ષા અભિયાન, ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે, સર્વ શિક્ષા અભિયાન હેઠળ શિક્ષકોના તાલીમ માટેની મુખ્ય સંસ્થાઓ કઈ છે? બરાબર, મુખ્ય સંસ્થાઓ અહીંયા વાત કરેલી છે, તો અહીંયા મુખ્ય સંસ્થાઓ કઈ હશે સર્વ શિક્ષા અભિયાન હેઠળ? તો ડાયટને બધી જોવા મળશે, બરાબર? આ ડાયટ જે છે, સીટી છે, આઈએસસી છે, એસસીઈઆરટી છે, તો ઓપ્શન સી તમારો અહીંયા સાચો જવાબ જોવા મળશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ એટલે કે પ્રી સ્કૂલને સર્વ શિક્ષા અભિયાનમાં કયા સ્તર સાથે જોડવામાં આવે છે? તો સર્વ શિક્ષણ અભિયાનના વિસ્તૃત ઘટક દ્વારા અહીંયા જોડવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ મફત યુનિફોર્મ એટલે કે ગણવેશ કયા ધોરણ સુધી પૂરા પાડવામાં આવે છે? તો ધોરણ 8 સુધી દરેક બાળકોને ગણવેશની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ શાળાઓને સ્વચ્છતા માટેની ગ્રાન્ટ કયા ધોરણને અનુસરીને આપવામાં આવે છે? તો સ્વચ્છ વિદ્યાલય પહેલ, બરાબર? ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એસએમસી એટલે કે શાળા વ્યવસ્થાપન જે સમિતિ છે એને સર્વ શિક્ષા અભિયાન હેઠળ કયા કામ માટે સશક્ત બનાવવામાં આવી છે? તો ઓપ્શન બી આવશે એનો સાચો જવાબ કે શાળા વિકાસ યોજના એસડીપીનું અમલીકરણ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સર્વ શિક્ષા અભિયાનનો મુખ્ય ધ્યેય ભારતીય બંધારણના કયા સુધારાને સાકાર કરવાનો છે? તો 86મો બંધારણીય સુધારો, બરાબર? કયો? RTE, right to education. Next question જોઈએ, સીડબ્લ્યુએસએન એટલે કે ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ, બરાબર? સ્પેશિયલ જે જરૂરિયાતવાળા બાળકો છે એ માટે સર્વ શિક્ષા અભિયાન હેઠળ કયા ધોરણ સુધીની જોગવાઈઓ છે? તો ધોરણ 12 સુધી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ દરેક શિક્ષક માટે વર્ષમાં કેટલા દિવસની સતત વ્યાવસાયિક વિકાસ એટલે કે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ એટલે કે સીપીડી તાલીમ ફરજિયાત છે? તો 20 દિવસ, બરાબર? ઓપ્શન બી તમારો સાચો જવાબ અહીંયા રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સર્વ શિક્ષા અભિયાન કયા મંત્રાલય હેઠળ કાર્યરત જોવા મળે છે? તો શિક્ષણ મંત્રાલય, બરાબર? શિક્ષણ મંત્રાલય અથવા શિક્ષા મંત્રાલય, બરાબર? તો બંને નામ તમારે યાદ રાખવાનું છે, બરાબર? ઇંગ્લિશમાં અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે, એટલે એને ગુજરાતીમાં આપણે યાદ રાખવાનું શિક્ષણ મંત્રાલય, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે, સર્વ શિક્ષા અભિયાન હેઠળ કઈ નવી રમતગમત પ્રવૃત્તિ પર ભાર મૂકવામાં આવ્યો છે? તો શારીરિક શિક્ષણ અને સ્પોર્ટ્સ ગ્રાન્ટ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ કયા સ્તરે વ્યાવસાયિક શિક્ષણ એટલે કે વોકેશનલ એજ્યુકેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો માધ્યમિક એટલે કે ધોરણ 9થી 12 વોકેશનલ એજ્યુકેશનની અહીંયા વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શાળા દીઠ વાર્ષિક યુનિફાઈડ ગ્રાન્ટનું મુખ્ય લક્ષ્ય શું છે? તો શાળાની જાળવણી, સમારકામ અને અન્ય જરૂરી ખર્ચાઓ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સર્વ શિક્ષા અભિયાન કયા સિદ્ધાંત આધારિત છે? તો સર્વ શિક્ષા અભિયાન એ શિક્ષણના સ્તરને એક સાતત્ય તરીકે જોવું, ટીચિંગ એઝ એજ્યુકેશન એ કન્ટિન્યુઅમ, એ સિદ્ધાંત ઉપર તે આધારિત છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે માં કઈ કન્યાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે? જો વંચિત સમુદાયની કન્યાઓ, જે ધોરણ 6થી 12 સુધી અહીંયા સમાવેશ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ શાળાઓને અપગ્રેડેશનનો અર્થ શું થાય છે? કે પ્રાથમિક શાળાને ઉચ્ચ પ્રાથમિકમાં અને ઉચ્ચ પ્રાથમિકને માધ્યમિકમાં રૂપાંતરિત કરવી, બરાબર? એને અપગ્રેડેશન કરવાની વાત કરવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સર્વ શિક્ષા અભિયાન હેઠળ આઉટ ઓફ સ્કૂલ એટલે કે શાળા બહારના બાળકો માટેની જોગવાઈઓ શું છે? કે સ્પેશિયલ તાલીમ એટલે કે વિશેષ તાલીમ, તેમને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, સર્વ શિક્ષા અભિયાનના અમલીકરણ માટે ગુજરાતમાં રાજ્ય સ્તરે કઈ સંસ્થા કાર્યરત જોવા મળે છે? તો Gujarat Council for Elementary Education, GCEE, બરાબર? ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, પઢના લિખના અભિયાનનો સમાવેશ SSA હેઠળ કયા ક્ષેત્રમાં થયો છે? તો પુખ્ત સાક્ષરતા એટલે કે એડલ્ટ લિટરસી, બરાબર. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાનની યોજનામાં કયા આંતરરાષ્ટ્રીય લક્ષ્યાંકને ધ્યાનમાં રાખવામાં આવ્યો છે? તો SDG, sustainable development goal 4, બરાબર. ઓપ્શન બી તમારો સાચો જવાબ અહીંયા આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ ખેલ ખેલ મેં અને કલા ઉત્સવ જેવી પ્રવૃત્તિઓ કયા શિક્ષણ પર ભાર મૂકે છે? તો એકીકૃત શિક્ષણ અને સહ અભ્યાસિક જે પ્રવૃત્તિ છે એ અહીંયા કરવાની વાત, એ શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે એસસી એસટીના બાળકો માટે સર્વ શિક્ષા અભિયાન હેઠળ શું જોગવાઈ છે? તો વિશેષ સહાય અને શૈક્ષણિક જરૂરિયાતોની પૂર્તિ કરવાની અહીંયા વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સર્વ શિક્ષા અભિયાન હેઠળ શિક્ષકોનું ટ્રાન્સફર કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો સંબંધિત જે રાજ્ય સરકાર અથવા સ્થાનિક સંસ્થાઓ દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, આપણી શાળા કેવી છે? તો આ મૂલ્યાંકન પ્રશ્ન કયા સર્વ શિક્ષા અભિયાન ઘટક સાથે સંબંધિત છે? તો શાળા મૂલ્યાંકન અને દેખરેખ એટલે કે મોનિટરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાનમાં શિક્ષણનો અધિકાર એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન કાયદાના અમલ માટે કયા ધોરણ સુધી ભંડોળ આપવામાં આવે છે? તો ધોરણ 8 સુધી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ડાયટ જે છે એટલે કે જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થા જે છે એનું મુખ્ય કાર્ય શું છે? તો શિક્ષકો માટે પ્રશિક્ષણ એટલે કે તાલીમનું આયોજન કરે છે. કોણ? ડાયટ, બરાબર. આ પણ યાદ રાખવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કસ્તુરબા જે બાલિકા વિદ્યાલય છે એ કયા ધોરણ સુધીની જે કન્યાઓ માટે રહેઠાણની સુવિધા કરે છે? તો 6થી 12 વર્ષ સુધીના અથવા 6થી 12 ધોરણ સુધી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, સર્વ શિક્ષા અભિયાન હેઠળ કઈ પ્રવૃત્તિ માટે પૂર્વ પ્રાથમિક શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે? તો પ્લે વે પદ્ધતિ એટલે કે પ્લે વે પ્રવૃત્તિ દ્વારા, બરાબર, રમતા રમતા પ્લે વે પદ્ધતિ અને બાળકના વિકાસના પાયાના સિદ્ધાંતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાનમાં ગુણવત્તાના માપદંડ તરીકે કયા પરીક્ષણ પર ભાર મૂકવામાં આવે છે? તો રાષ્ટ્રીય સિદ્ધિ સર્વેક્ષણ એટલે કે NAS, બરાબર. ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ સ્કૂલ કોમ્પ્લેક્સની રચનાનો હેતુ શું છે? તો નજીકની શાળાઓ વચ્ચે સંસાધનો અને જ્ઞાનનું જે છે આદાન પ્રદાન કરવું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સર્વ શિક્ષા અભિયાનમાં હેડ ટીચર એટલે કે મુખ્ય શિક્ષકના તાલીમ માટે શું જોગવાઈ છે? તો શાળાકીય નેતૃત્વ સંચાલન અને સ્કૂલ લીડરશીપ એન્ડ મેનેજમેન્ટ માટે વિશેષ તાલીમની અહીંયા જોગવાઈ કરેલી છે.
નેક્સ્ટ જે લાસ્ટ ક્વેશ્ચન છે, સર્વ શિક્ષા અભિયાનમાં CWS, children with special need, એ વિશેષ જે બાળકો છે એ કયા ધોરણ સુધી પરિવહન અને એસ્કોટ ભથ્થાની અહીંયા વાત કરેલી છે? તો ધોરણ 12 સુધી અહીંયા વાત કરેલી છે, બરાબર. તો જે પણ વિદ્યાર્થીઓ આ વિડીયોને હજુ લાઇક ના કર્યો હોય, લાઇક જરૂર કરી દો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો જલ્દીથી જલ્દી, અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને બાકીના વિડીયો ના જોયા તો તરત જોઈ લેજો, કેમ કે પરીક્ષાઓ નજીક આવી રહી છે તો રિવિઝન તમારે કરવું જ જરૂરી છે. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.